છત્તીસગઢ પંથકમાં નક્સલવાદી ઓપરેશનમાં ભાવનગર જિલ્લાના એક જવાન શહીદ થયા. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નક્સલવાદી ઓપરેશનમાં સીઆરપીએફના એક કોબ્રા કમાન્ડો જવાન શહીદ થયા છે, જ્યારે સુરક્ષા દળની વળતી કાર્યવાહીમાં એક નક્સલી ઠાર મરાયો હતો. નક્સલી હુમલામાં શહીદ થયેલ જવાન મેહુલ સોલંકી ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના દેવગણા ગામના વતની છે. શુક્રવારે તેમના પાર્થિવ દેહને વતન લાવવામાં આવશે. બાદમાં સન્માન સાથે અંતિમ વિધિ કરાશે.